બાપા, બાપા, મને પતંગ લઈ આપો.
અલ્યા, હજુ 10 દાડા ઉત્તરાયણના બાકી છે અને તારે તાત્કાલિક પતંગ લાવવાના ચોથી?
બા કીધું.
અરે બા તો કે.
પણ લાવી દો ને પતંગ, 10 દાડા ભલે ને બાકી રહ્યા, 10 દાડા છોકરો રમતો ખરો, ઉડાડો ની પતંગ.
હા તે લાવો પૈસા, કરી જઈને લઈ આવીશું. પણ એક શરત.
એ આલુ પૈસા.
એક શરત.
હા.
ચેવી? તારો છોકરો ચાઇના દોરી માગવો ના જોઈએ મારી જોડે અને રોડ ઉપર જવાનું નહીં, ચોખ્ખી વાત.
જો બેટા, ચાઇના દોરી ની માંગવાની, ચાઇના દોરી સખત મનાઈ છે સરકારની.
હા બા.
બરાબર? એટલે ચાઇના દોરી નહીં લાવવાની. તારે પતંગ જેટલા લાવવાના એટલા લાવવાના અને દિવાલો ઉપર જો ચડવાનું નહીં હો, પડી જવાય.
હા બા.
શું કીધું?
હા બા.
હા, લેવો પૈસા આલો.
લાવો લાવો. અને પાણી વારવાનું માટે મારે ટાઈમ મળે પડી જાય, હું ઘઉંમાં પાણી વારી જાય.
ના, પેલા પતંગ લઈ આવવાના.
હા તે પેલા પતંગ એટલે બોનો.
બીજે ફોન જઈ દેવાનો.
હારા બાર તો પાવા જતો રે.
પાવર ભલે જાય પણ પતંગ પેલા છોકરાને લાવી દો.
તો હું એક કામ કરો, હું
છોકરાથી વધારે કોઈ નહીં મારા.
એક મજૂર કરું અને એને 500 રૂપિયા આલવા પડશે હો તમારે પણ.
ચીના 500 રૂપિયા આલું?
મજૂર ના.
હું શું લા 500 રૂપિયા આલું?
તો હું કરી આ પતંગ લેવા કોણ જશે ભાઈ?
એ તો પતંગ ના આપો, આ કામ કરવાનું આઈને કેમ જોરાવા કામ કરતા?
એ તો ચાલે, તો હું કાલે લઈ જઈને લઈ આવીશું. કાલે જઈને લઈ આવીશું.
જો તાર બાપા જોરાવા કામ કરતા.
આ પાવડો તૈયાર કર્યો, ઘઉંમાં પાણી વારવાનું હો.
એ પતંગ લઈ આવી પછી પોણી વાળવાનું, રાત આખા બાપની પડી હે, વાળવાનું.
તો રાતે પાવર તો આવો, પણ આ તો હારા બાર તો જતો રે.
એ તો આવશે પાવર, એ તો સોળાઈ શું કહીશ કે પાવર સોળા આજનો દાડો એ.
ચલો તારે એ આ પાવડો મેલ્યો અને હું કરી બજારમાં જઈએ અમે બે.
હા.
પણ ચાઇના દોરી નહીં લઈ આલું, બરોબર?
જા બાપ દીકરો બે જણ પતંગ લઈ આવજો હો.
અને કોઈ દિવાલ ઉપર ચડવું નહીં અને રોડ પર દોડવું નહીં અને લાકડા કે લઈને ઝંડા પતંગ ઊંટવા જવું નહીં.
પતંગ પકડવા નહીં જવાનું હો લૂંટવા માટે.
બરોબર? શું કીધું?
હા.
અને કોઈ બાઈક વાળો આવે એનું ઘરું કપાઈ જાય, બરોબર? એટલે કાનૂની ચેતવણી છે આરી કે કોઈ પણ આવું કરતા નહીં, બરોબર? ચાલ, તાર પતંગ લઈ આલું ખરું, ચાલ એમ.
ફટાફટ લઈને પાછા આવો ઘરે.
એટલે આ પેલી પતંગ સગ ઉભો રે, આટલે તું ઉભો રે, હું પતંગ લઈને આવું હો.
આવશે ખરી હોય પતંગ કેસ થાય બરોબર આવશે ખરી એ પતંગ ઊંટવા જવાનું.
હા હા, છોકરો જો પતંગ બહુ ઢગલો પડી હ. હા, તો પતંગો બધી લઈ લો કોકલાઈ. હાલો. તે પેલી પતંગો તો જો અધર લે, એ હાથમાં આવી એવી હ.
સાચી વાત હો તમારી.
હા?
તો જવું તો પડશે જ લેવા.
તો તમે શું કરો છો?
એ, હેડો, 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 યાર.
દોડો, દોડો, જલ્દી ફટાફટ દોડો.
મારો બાપો ચારનો પતંગ લેવા ગયો, હજુ ચમ નહીં આવ્યો?
હા હા, લે બેટા, આ પતંગ લાયો. તારી બાઈ કીધું તું ને, કરી મોકલ્યો તો મને. લે આ પતંગ લઈને આપડે ઘરે જઈએ. હાલ, કોઈ ત્યાં તો નહીં તારી બાન હો તો પકડી લાયો હો ને.
અરે પેલો ડોહો પતંગ લઈને આવી ગયો લાગે લે. લે, ચેમાં ગયો ડોહો? આ જોજે પેલા બાજુ હો. જોજે. પેલો ડોહો કોણ આવી ગયો હે? જોજે. કઈ બાજુ? નહીં મારો નહીં દેખાતો. આપણને દોડો, દોડો, આ કોઈ નહીં. નહીં.
આ મને લાગે હે, અરે એમના ઘર સાઈડ જ ગયો હે રહ્યો.
હા.
આ ઘરે જ લઈને આવી ગયેલો ડોહો પતંગો.
હા, આપણે એના ઘરે ગોતી આપણો.
ડોહાનું ઘર આટલે જ છે, આટલે જ છે.
આ બાજુ તારું પેલા ડોહાનું ઘર. આ બાજુ તારું પેલા ડોહાનું ઘર.
જો બેટા, હું શું કઉ છું, તારી બાને કહેતો નહીં કે આપણે પતંગ ચોરી કરીને લાયા હ.
હા બાપા.
હો ને?
હા બાપા.
નકર મારું ધૂળ કાઢી નાખશે હો.
હા બાપા.
એ ડોશી, તો જઈ આ ડોશી? મને લાગે ખેતરમાં જઈ લાગે. ચાલ, આપડે પતંગ લઈને આરામ કરીએ છીએ. હા, થાકી ગયા ડોશીના પાપમાં.
ઘર હ. આર્યું ડોહાનું ઘર હે, બોલો.
આપડે કાલે આયા તો ખરી આપણે લૂંટવા.
એવું જ લાગે હો, આ રિક્ષા. એ ડોહો પતંગ લઈ ગયો ને મેલવાનો નહીં. એ ડોહો આરીજીનું ઘર હ.
બધી પતંગો લઈ લેવાની,
ડોહો પતંગ લઈ ગયો, મંગુ ડોશીને કહી જ દેવું કે આરો પતંગ લૂંટી લાવ્યો અમારી.
કઈ જ દેવાનું બધું.
અમારી મંગુ ડોશીને કહી જ દેવું કે અમારી પતંગ લૂંટી લાવ્યો આયો. કહી જ દેવાનું હો. હા, થાકી ગયો. અલે આ મંગુબા, આ તમારા ડોહા અમારી પતંગ અમે લૂંટેલી લઈને આવી ગયા અમારી.
હા. અલા, ના લાવા બટા પતંગ.
એટલે પૂછી જો એમને યાર, અમારી પતંગ લઈને લૂંટી. અમને કે તમે પેલી પતંગ લૂંટતા હો, તે અમે જે તો જ પેલા લઈને પતંગ લૂંટી મેલી હતી અને અમને કે તમે લેતા તમે પતંગ
અલા, પણ ના લાવો હવે લ્યા.
અરે, આ છોકરા તો ઠેઠ ઘરે પહોંચે મારા, મને મારી નાખશે લાગે.
આ તમે ના કરો તો અમારી પતંગ લૂંટી લઈને આયા.
છોકરા માટે તો
અરે, આ તો ડોશી હું જવાબ આલે?
અમે આ છોકરા આ અમારી પતંગ લઈને આવી ગયા.
અલા બટા, ના લાવો પતંગ તો.
એ પૂછી દો એ ડોહાની, એ અમે લૂંટેલી પતંગ લઈને આવી ગયા.
એ તો ચાલે, મેં તો એમને પતંગ લેવા મોકલ્યા હતા, પૈસા આલ્યા મેં.
બપોરે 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 અમને કે પેલી લાલ પતંગ આવે તમે લૂંટ્યા તો હજી એને લઈને આવી ગયા.
અરે અરે, મેં પૈસા આલ્યા એમને પતંગ લેવા હાટું થઈ.
હા, એ પૂછી જો.
અલા, તમને શરમ નહીં આવતી?
શું થયું?
જઈને પતંગ આ છોકરાના લાયા.
મેં તો પતંગ લેવા મોકલે, હું કરી લઈ આવ્યો.
તે પતંગ તો મેં પૈસા આલીને લેવા મોકલ્યા હતા ને.
તો અમે પૈસા લાયા, પૂછી દો તમારા છોકરાને.
એ તમે અમને પતંગ લૂંટવા નતા બોલાયા?
પૈસા ય નહીં લાયા. અલા લાલિયા, બહાર આવજે. આ તાર બાપા શું કે?
આયો. શું કહેવા?
આ પતંગ લેવા પૈસા નતા આલ્યા મેં?
હોવે બા.
કેવી રીતના લાયા કે ને?
ચોરી કરી લાયા બા.
તો શરમ નહીં આવતી? ચોરીયું કરે?
અમે ચોરી નહીં કરી.
પણ મેં તો પૈસા આલ્યા હતા ને.
એ તો પૈસા આલી લાયક બજારમાં.
અને આ નાના નાના છોકરાની પતંગ લે, પૈસા લાવો પાછા, લાવો પૈસા.
એ તો બધા લૂંટણી આવી ને. પૈસા તો ડોશી તાર્યા પડ્યા મારી.
એ તો છોકરાને આલી છે, એ તો પતંગ લાવશે. લો બેટા, પતંગ લાવજો.
ડોશી, મને હાલ દે ને, મને હાલ દે ને.
ના, શું લેવા? પતંગ લાવજો અને ચાઇના
હે ડોશી, હે ને.
પતંગો લઈને નાઈ જાય.
દોરી લાવતા નહીં હોય, ચાઇના દોરી નહીં વાપરવાની.
સારું સારું.
ચાઇના દોરી ના વાપરતા હોય ને પતંગ લાવજો.
ચાઇના દોરી ના હોય.
હવે આવી રીતના પતંગો લવાય? ચોરી કરી કરી તારા શું લઈને
હું તો ફરીથી હું લઈને આવતો રહ્યો.
હવે ચોરી કરતા નહીં ને ખબર પડી જાય.
આવતો રે તું? લઈને આવતો?
આ છોકરાએ મારા ઘરમાં બગાડ્યા.
બાખત ના.
ચોરી કરતા નહીં.
એ તો જેવું હોય એવું કે બાપડા.
અદભુત, મને સોનો મોનો મળ્યા તો હું વાત ના કરો.
એ પતંગ પર લઈ આવ્યો.
શું લઈને હેડ્યો?
એમાં ચોરી કહેવાતી છે?
એટલે ખબર ના હોય તો બીજાની પડી જ હોય. હારું બધા રોયે નહીં હો, આપણે હોજે લાવી દઉં કાલે બીજી લાવીશું પતંગ હેડ.
હે, આપણે બે જઈશું બીજી વાર લેવા હો ને, આપણે બે જણા બીજી વાર લેવા જઈશું.
એ તો હમણાં જઈશું બજારમાં. એ તો આ તાર બાપાને તો કોઈ ખબર જ પડતી નહીં.
એ તો અમે બે લઈ આવીશું, તમે પૈસા આલજે ને હો ને, પૈસા આલજે મને હો ને, હું અમે બે લઈ આવીશું હો ને.
મારા છોકરા રોડાય બાપડા.
એ બેટા રોય નહીં હો બેટા, રોય જ નહીં હો ને, રોય નહીં.
તારે બુદ્ધિ જ નહીં વળી. જય માતાજી. આ અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને ચાઇના દોરી વાપરવા ના દેતા અને છોકરાઓનું ધ્યાન રાખજો.
જો મારા મિત્રો, ખાસ તમને આ તમારી શીખમણ માટે આપું છું, તમારા છોકરાઓ માટે. અને ચાઇના દોરડી દૂર રહેજો અને છોકરાઓને આપતા નહીં.